નમસ્તે, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આપણા સમાજમાં દાનનો મહિમા ખૂબ છે. તમે જોતા હશો કે ખાસ કરીને ઉત્તરાયણનો દિવસ હોય, અમાસ હોય કે પૂનમ હોય, ત્યારે લોકો રસ્તા પર ઉતરીને ક્યાં તો ખોરાકનું દાન, ક્યાં તો કપડાનું દાન, ક્યાં તો પૈસા ગરીબ માણસોને વહેંચે છે. અને એ જ રીતે કેટલાક ગુપ્ત દાન કરે છે, કેટલાક મોટા જે ઉદ્યોગપતિઓ અને વેપારીઓ છે એ મોટી મોટી સંસ્થાઓ માટે દાન કરે છે, સમૂહ લગ્ન કરાવે છે. એ જ રીતે એક વિદ્યાદાનનું મહત્ત્વ આપણા સમાજમાં ખૂબ છે કે ગરીબ બાળકો હોય અને ભણી શકવાની એમની પાસે આર્થિક સ્થિતિ નહીં હોય ત્યારે કેટલીય સમૃદ્ધ વ્યક્તિઓ એમને, એ મધ્યમ વર્ગની વ્યક્તિઓ પણ એમને પુસ્તકો, નોટબુક્સ કે બોલપેન કે બીજા સાધનો, યુનિફોર્મ વગેરેનું દાન કરતા રહે છે. અને આ ખૂબ સારી વાત છે. એ મને લાગે છે કે આપણા ભારતીય સમાજમાં જેટલો દાનનો મહિમા છે તો વિશ્વમાં કશે નથી. પણ અહીં એક બહુ ખૂબ ચોંકાવનારી વાત બની છે, એ વિશે આજે વાત કરવી છે. વાપી નજીક આવેલા દમણમાં યુનિયન ટેરિટરીનો પ્રદેશ છે, ત્યાં એક અજય ગુપ્તા નામના આઈએએસ ઓફિસર સચિવ તરીકે કામ કરે છે. આ આઈએએસ સચિવ જે ગુપ્તા જે છે, અજય ગુપ્તા, એમના ઘરમાંથી કેટલીક બોલપેનની ચોરી થઈ ગઈ, એટલે બે કે ત્રણ બોલપેનની ચોરી થઈ ગઈ. હવે આપણે તો સામાન્ય માણસ પણ ને ત્યાં પણ જો બે ત્રણ બોલપેન આમ તેમ થઈ ગયા તો એની બહુ કંઈ ફિકર કરતા નથી કે એના માટે કંઈ ફરિયાદ કરતા નથી. અને હાઈટ આવી કે આ આ માટે આ આઈએએસ અધિકારીએ નાની દમણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને પોલીસને ધંધે લગાડી દીધા. પોલીસે બિચારીએ ના છૂટકે તપાસ કરી તો એ એમના ઘરની બહાર કેટલાક વિદ્યાર્થીઓ ભેગા થઈને રમતા હતા, એમાંથી એક આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ એમની નજર ઘરમાં આગલા રૂમમાં જે ટેબલ પર બોલપેન પડી હશે એની પર ગઈ અને એણે બોલપેન લઈ લીધી. હવે તમે વિચાર કરો કે લોકો આ બોલપેન માટે દાન કરતા હોય એની જગ્યાએ પોલીસે આ છોકરાની ધરપકડ કરી, એને જ્યુવેનાઇલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. એટલે આ તો હદે કેટલી હદે શરમજનક પરિસ્થિતિ છે. આ કિસ્સો જાણીને મને થોડા વર્ષો પહેલા બિહારમાં આઝમ ખાન જ્યારે મિનિસ્ટર હતા, સમાજવાદી પક્ષની સરકાર હતી, ત્યારે એની ભેંસ ચોરી થઈ ગયેલી. ત્યારે એણે ભેંસને શોધખોળ માટે કે ચોરને પકડવા માટે આખી પોલીસ લગાડી દીધી હતી, આખા એના વિસ્તારની પોલીસ ફોર્સ લગાડી દીધી હતી. આ તો સવાય આ આઈએએસ ઓફિસર તો સવાય આઝમ ખાન નીકળ્યા. અને સૌથી તકલીફની વાત એ છે કે યુનિયન ટેરિટરીમાં હમણાં પ્રફુલ્લ પટેલ જેવા બાહોશ અધિકારી છે સર્વે સર્વાના, ત્યારે પણ આવા આઈએએસ અધિકારીઓ આ પ્રકારની હિંમત કરે છે કે આ બેશરમ આ આખી ફરિયાદ નોંધાવે છે. અને એક આઠ આઠમા ધોરણમાં ભણતા બિચારા, ચાલો એણે ચોરી નહીં કરવી જોઈતી હતી, પણ હવે એમાં એવું કે મોટું બી નહીં હતું, લખવાની વાત હતી, એ એ બોલપેનનો ઉપયોગ કે લખવા સિવાય બીજું તો કે કરી ન શકવાનો, એ વેચીને કંઈ ગાડી તો નથી લઈ લેવાનો કે કરોડપતિ નહોતો થઈ જવાનો. એટલે અને આપણે આ આખા કિસ્સાને કઈ રીતે જોઈશું એમાં એ મારે તમારી પાસેથી પણ જાણવું છે. હમણાં તો આ બાળક પ્રત્યે આપણી બધાની સિમ્પથી છે. તમે આ વિડીયો જોઈને અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખી મોકલો કે તમારું આ બાબતે, ઘટના બાબતે શું માનવું છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.